Rajkot મહાનગરપાલિકાની ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસ દ્વારા rajkot શહેરી વિસ્તારોમાં આવેલ હાઈરાઇઝ બિલ્ડિંગોમાં લગાવવામાં આવતી ફાયર સેફટીના સાધનો, જે બિલ્ડિંગમાં રહેતા લોકોની જાગૃતિ માટે તારીખ 19/3/2024ના રોજ સત્યમ એવન્યુ વિંગ 1, 80 ફૂટ રોડ, હુન્ડાઈ શોરૂમ સામે, rajkot ખાતે ફાયર સેફટીની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અંદાજે 5થી 10 રહેવાસીઓ જોડાયા હતા. આ મોક ડ્રીલ દ્વારા બિલ્ડિંગમાં લગાવવામાં આવેલ ફાયર સિસ્ટમ અને ફાયર સેફટીના સાધનો, આગ લાગે ત્યારે કઈ રીતે ઉપયોગ કરવું, શું કરવું અને શું ન કરવું જોઈએ, તેમજ આગ બુઝાવવા માટેની ફાયર સિસ્ટમ અને સાધનો તથા ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કેવી રીતે કરવો, જાળવણી અને કઈ રીતે પોતાનો તથા અન્યનો બચાવ કરવો તે અંગે ફાયર એન્ડ ઇમરજન્સી વિભાગ દ્વારા ખાસ માહિતી આપવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.
સત્યમ રિવરવ્યૂ આઈ વિંગ અમને ફાયર માટેની તાલીમ આપેલી છે, તે બદલ અધિકારીઓનો આભાર.